શું તમે પણ સવારે જાગીને એનર્જેટિક ફીલ કરવાના બદલે થાકેલા અને ખૂબ જ લો ફીલ કરો છો? તો આ વિડીયો ખરેખર તમારા માટે મદદરૂપ થઈ શકે છે. So welcome to Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. તમે પણ વારંવાર થાકી જતા હો તો તમારા ડાયટમાં સામેલ કરો આ પાંચ સુપર ફૂડ. સવારે ઉઠતાની સાથે જ તમને થાક લાગે છે, નાસ્તો કર્યા પછી પણ આ થાક દૂર નથી થતો, તેમજ બપોરનું ભોજન કર્યા પછી પણ જો થાક તમારા પર હાવી થાય છે, તો આ જાણકારી તમારા માટે છે. મોટાભાગના લોકો તેને આ નાની સમસ્યા સમજીને અવગણે છે, પણ ભવિષ્યમાં તમારા માટે આ મોટી સમસ્યા બની શકે છે. એવામાં આ સમસ્યાથી રાહત મેળવવા માટે તમારા ડાયટમાં કેટલાક એનર્જી વધારતા ખોરાકનો સમાવેશ કરવો જોઈએ, જેનાથી માત્ર એનર્જી જ નથી વધતી પરંતુ બીજા ઘણા સ્વાસ્થ્ય લાભ પણ થાય છે. બદામ ખાવાથી તમે એનર્જેટિક બનશો. જો તમને નબળાઈ લાગે છે તો તમે બદામનું સેવન કરી શકો છો. તેમાં રહેલા omega three fat acid, magnesium અને વિટામિન ઈ જેવા પોષક તત્વો છે એ શરીરને એનર્જી આપે છે. એવોકાડોમાં omega three fatty acid, fibre, potassium, folate, magnesium, vitamin E, C, B six અને કે જેવા પુષ્કળ પોષક તત્વો હોય છે, જે શરીરને એનર્જી પૂરી પાડવાનું કામ કરે છે. કેળા ખાવાથી એનર્જી મળશે અને સાથે સાથે પેટ પણ સ્વસ્થ રહેશે. કેળાનું સેવન પણ ફાયદાકારક છે. તેમાં પોટેશિયમ, ફાઇબર, કાર્બોહાઈડ્રેટ્સ, વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ જેવા પોષક તત્વો મળી આવે છે, જે પાચન સારું કરવામાં મદદ કરે છે અને શરીરને એનર્જી પૂરી પાડે છે. બદામની જેમ અખરોટ પણ તમને એનર્જી આપશે. અખરોટમાં omega three fatty acid, protein, fibre અને વિટામિન ઈ જેવા ઘણા પોષક તત્વો હોય છે. આવી સ્થિતિમાં તેનું સેવન શરીરને ઉર્જા આપવામાં અને લાંબા સમય સુધી પેટ ભરેલું રાખવામાં મદદ કરે છે. સંતરા પણ શરીરને શક્તિ આપશે. સંતરામાં એન્ટીઓક્સિડન્ટ ગુણો છે, ફાઇબર, વિટામિન સી અને અન્ય પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, માટે શરીરને એનર્જી આપે છે. તેમજ તેના કારણે સ્કિન પણ હેલ્ધી રહે છે અને પાચન તંત્રમાં પણ સુધારો થાય છે. તો આ સાથે જ સ્વસ્થ રહો અને હસતા રહો Our Rajkotની સાથે. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.